નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મોટાભાગના લોકો બપોરના ભોજનમાં શાકભાજી, કઠોળ, સલાડ સાથે રોટલી અને ભાત બંને ખાવાનું પસંદ કરે છે. કેટલાક લોકોનું માનવું છે કે ભાત વિના પેટ ભરતું નથી, તેથી રોટલી ખાધા પછી ભાત તો અવશ્ય ખાવા જ જોઈએ. ત્યારે પરંતુ શું તમે જાણો છો કે રોટલી અને ભાત એકસાથે ન ખાવા જોઈએ? તમે આ વાંચીને આંચકો લાગશે, કારણ કે ભારતીય થાળીમાં લગ્ન હોય કે પાર્ટી, લંચ હોય કે ડિનર, બંને એકસાથે પીરસવામાં આવે છે, જ્યારે આવું ન કરવું જોઈએ. જો કે દિલ્હીના ક્લિનિક ઇન્સ્ટિટ્યૂટ કલ્પના ગુપ્તાએ કહ્યું છે કે ભાત અને રોટલી બંનેમાં કાર્બોહાઈડ્રેટ્સ વધુ હોય છે. જો કે કોઈ વ્યક્તિ એક વાટકી ભાત અને બે રોટલી ખાય છે તો તેનો અર્થ એ છે કે બસો પચાસ બસો પચાસ ગ્રામ કાર્બોહાઈડ્રેટ લઈ રહ્યો છે, જ્યારે દિવસમાં માત્ર એકસો ત્રીસ ગ્રામ કાર્બોહાઈડ્રેટ્સ લેવા જોઈએ. ત્યારે મિત્રો, વધુ કાર્બોહાઈડ્રેટ્સ લેવાથી વજન વધે છે. કાર્બોહાઈડ્રેટ શરીરમાં બ્લડ શુગર લેવલ વધારે છે. આ શરીરમાં રહેલા કાર્બોહાઈડ્રેટ ફેટમાં ફેરવે છે અને જે શરીરમાં જમા થવા લાગે છે. જો વધુ કાર્બોહાઈડ્રેટ ખાવામાં આવે તો ઇન્સ્યુલિન ઉચ્ચ સ્તરે શરીરમાં સંગ્રહિત ચરબીને ઓછું થવા દેતું નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.